તો મિત્રો, અત્યારે ગુંદાળા ગામમાં ખજૂરભાઈની વાટ જોઈને બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોવો તમે, એક બાજુ કામ ચાલુ છે, આ બાજુ આજે ખજૂરભાઈ આવવાના છે. પ્લાસ્ટરનું કામ ચાલુ છે અને કામ પૂર્ણ થવાની તૈયારીમાં છે. આ ભાઈ પ્લાસ્ટર કરે છે, જો પ્લાસ્ટર થઈ ગયું છે. અને આ મકાન આ અંદર આ મકાન છે આખે આખું જોઈ શકો છો મિત્રો, પૂરું થઈ ગયું છે, બરોબર એ રીતે. તો આપણે ગુંદાળા આવી ગયા છે મિત્રો, જે બાલુ બાપાનું મકાન બની રહ્યું છે ત્યાં અત્યારે કામ પૂર્ણ થઈ ગયું છે. તો જુઓ મિત્રો તમે, આખે આખું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, બરોબર. હવે ખજુદરા પણ કામ પૂર્ણ થઈ ગયું છે. ત્યાં આપણા રોયલ રાજા છે GJ 32 Jalwa, એણે કામ પૂર્ણ કરી દીધું છે અને ત્યાં પણ પૂર્ણ થઈ ગઈ રહ્યું છે અને અહીં પણ પૂર્ણ થઈ ગયું છે. તો મિત્રો, એક લાઈક અને શેર થઈ જાય આપણા ખજૂરભાઈ માટે. જો 2 મિનિટ આપણે ઉપરનું જોઈ લઈએ કે કઈ રીતના કેટલું કામ ઉપર પહોંચી ગયું છે અને કેટલું બાકી છે. ચાલો ઉપર જઈએ. તો આપણે ઉપર આવી ગયા છે અને અત્યારે જો ઉપર કામ ચાલુ છે પ્લાસ્ટરનું. આપણે ઉના જે ખજુદરા ગામના કડિયા હતા તે પણ અત્યારે અહીંયા મહેનત કરવા વધી ગયા છે અને ફૂલ તે લોકો પણ સેવા કરે છે. તો આપણા રોયલભાઈ, રોયલ રાજા બધા અત્યારે આ રાહ જુએ છે બધા, જો ખજૂરભાઈ આટો. આ આપણે ખજુદરા ગામે જે મકાન બનાવ્યું છે રોયલ રાજાએ, તે બધા મિસ્ત્રી જોવો એનું કામ. બાકાજી કી બોલાવે છે ભાઈ. ને અમારા મેન મેન મિસ્ત્રી.
ભાઈ, એની એન્ટ્રી થઈ ગઈ છે ગુંદાળા ગામમાં. જોવો મિત્રો, ઘણો સમયથી રાહ જોતા હતા બધાય.
સીડી આ ભાઈએ અંદર મૂકી દીધી. આ ભાઈએ પ્રાઇસમાં મૂકી, પ્રાઇસમાં.
આ બાજુ કામય ચાલુ છે અને ખજૂરભાઈ પહોંચી ગયા છે. બરાબર, એ ચાલુ છે. આપણા રોયલભાઈ જાય છે સ્વાગત માટે.
એટલા પણ અમારા ભાઈઓ છે અને જય માતાજી. આ તમે જો, અમારું ઘર બનીને તૈયાર થવા જઈ રહ્યું છે. આ જો, અત્યારે પ્લાસ્ટરનું કામ ચાલુ થઈ ગયું છે અને આજે હું પોતાનો હાથ અજમાવવાનો છું, મહેનત કરવાનો છું. ને આ જેટલા લોકો ભાઈ જેટલા વ્લોગ બનાવે છે ને એ પાછા તગારા ઉપાડજો હો. ભલે પછી ખાલી વ્લોગ ઠોકી ઠોકીને આમ ભાગો ને એ નહીં કરતા, અહીંયા બધાને તગારા ઉપાડવાના છે, બરાબર કે નહીં? એમ તો પાછા ગાંધીગીર વાળા મહેનત વાળા છે એટલે કઈ ઘટે નહીં.
બરાબર બરાબર.
લઈ લ્યો તગારો, આ લઈ લીધો પાવડો હાથમાં, જોજો.
હા,
ઉપર જ છે બધી કામ.
જય માતાજી. જો મેહુલભાઈ, આમાં કેવું ખબર
આપણે ખાલી સેવા કરવા.
તો જો મિત્રો, ખજૂરભાઈ આવી ગયા છે અને અત્યારે તે પણ પોતે રેતી તગારા લઈને મારે છે. જો એક બાજુ ચારવાનું કામ ચાલુ છે અને એક બાજુ અંદર લઈ જવાનું કામ ચાલુ છે. બરાબર. અને આ છે પબ્લિક જે ખજૂરભાઈને ઘણો સમયથી રાહ જોઈને, સવારના રાહ જોઈને બેઠા હતા. આવી ટ્રાફિક છે એકદમ, જોઈ શકો છો મિત્રો તમે. બરાબર, આપણે થઈ ગયા છે.
ઉપર ધાબે જવા દો. હા, તો ધાબે ઉપાડી. હાલો લાઈન કરો, હાલો ધાબાની લાઈન કરો. ઉભા રહો, ઉભા રહો, હું ઉભા રહે, તું ઉભા રહે, તું ન્યા જ રહે, હું ઉપર જાઉં, ઉભા રહે.
અહીંયા રેતી તો બહુ બધી છે.
હમણાં અમે
હા, હવે આને આવવા દે, નીચે ન આવવા દે. કામ પછી મારું થોડુંક બધા કામ પતાવી દઉં, હે? અહીંયા જો બધા આવું, અહીંયા કેળા લઈને આવું, આપણે કેળા ખાઈ બધા.
હાલો.
એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? શાંતિ? મજા ને? પણ એક તમને એક સરસ મજાની યુટ્યુબની દુનિયાની એક આમ ઓરિજિનલ વાત તમને કહેવા માંગુ છું કે ભાઈ સરસ મજાની ચેનલ છે જેનું નામ છે GJ 32 Jalwa.
32 Jalwa.
આનો જલવો કાંઈ ઘટે નહીં એવો થવાનો છે. નવી સાંભળો, નવી નવી ચેનલ છે ને સબસ્ક્રાઇબ કરી લેજો, બાકી કાંઈ ઘટે નહીં. હોપ.